આમોદ સફાઈ કામદારોના અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી સાથે આમોદના સફાઈ કામદારોના વિ- વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી. આમોદ નગરપાલિકામાં કામ કરતા સફાઈ કરતા કામદારોને પડતી અગવડતા અને વિવિધ મુદ્દે આજરોજ સફાઈ કામદારોના અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી સાથે મિટિંગ યોજાઈ. મિટિંગ વેરા સફાઈ કામદારોને પડતી હાલાકી અને બાકી પડતા પગારને લઈ વિસ્તૃત ચર્ચા કરવામાં આવીને વેરા સફાઈ કામદાર યુનિયનના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રેમકુમાર ડાંગર, આમોદ નગરપાલિકાના સફાઈ કામદારના પ્રમુખ તથા આમોદ નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદારો હાજર રહ્યા હતા અને બધા જ મુદ્દાની ચર્ચા આમોદ નગરપાલિકા મુખ્ય અધિકારી સાથે કરી હતી. જ્યારે સમગ્ર બાબતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી મનન ચતુર્વેદીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે સફાઈ કામદારોને પડતી હાલાકી અને અન્ય બાબતો અંગે ચર્ચા થઈ છે, જે અંગે જેમ બને તેમ વહેલી તકે પડતી હાલાકીનો નિવેડો લાવી પ્રશ્નોનું નિરાકરણ લાવીશું તેમ બાહેધરી આપતા જણાવ્યું.
આજ રોજ આમોદ નગરપાલિકા ખાતે સફાઈ કામદારોના યુનિયન પ્રતિનિધિઓ દ્વારા અમને છ મુદ્દાની અ, રજૂઆત કરવામાં આવેલી છે. તે બાબતે અ, અમો અને યુનિયન દ્વારા અ, લાંબી ચર્ચા પણ કરવામાં આવી છે, જે અન્વયે અમે અ, રોજકામ કરીને અને તમામ તમામ મુદ્દાઓનો નિકાલ કાયદાને અને અ, નિયમ, સરકારશ્રીના નિયમો તર્કસંગત રહીને અ, અમો દ્વારા કરવામાં આવશે અ, તેવી અમે તેમને બાંહેધરી પણ આપે છે અને ટૂંક સમયમાં તેમના જે પણ પ્રશ્નો છે તે હલ કરવામાં આવશે.
આજે આમોદ નગરપાલિકામાં અમે અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ તરફથી આવીને સીઓ સાહેબ સાથે મુલાકાત લીધી અને કામદારોના ઘણા જટિલ પ્રશ્નો છે એ બાબતે ચર્ચા કરી. નગરપાલિકા તરફથી જબરદસ્તી આ કર્મચારીઓને ગટરમાં ઉતારવામાં આવે છે, એને જાનના જોખમમાં નાખવામાં આવે છે, જ્યારે કે હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે ચોખ્ખી ના પાડી છે કે કોઈ પણ કર્મચારીને ગટરમાં ઉતારવા નહીં અને જરૂર પડે તો સેફ્ટી નોર્મ્સના સાધનો આપવા. અને ત્રણ ત્રણ મહિનાઓથી આ કામદારોને પગાર મળતા નથી. સીઓને વાત કરી તો સીઓ કહે છે કે ભાઈ, આ કામદારો ઉઘરાણી કરીને લઈ આવે તો અમે એમનો પગાર કરીશું. એ એમનો અભિગમ બહુ માનવતા વિરોધી છે અને આ જવાબદારી સીઓની અને ઓફિસ સ્ટાફની છે કે ઉઘરાણી કરી લાવવી અને સફાઈ કર્મચારીઓને સમયસર પગાર ચૂકવવો. એ ફોજદારી રાહે ગુનો કરી રહ્યા છે, એ બાબતે યુનિયને આગળ એમના વિરુદ્ધ ફોજદારી રાહે પગલાં લેવાનું નક્કી કરેલું છે.
ને આ બાબતે તમારું યુનિયન શું પગલાં લેશે?
અમારા યુનિયન તરફથી કલેક્ટરશ્રી અને પ્રાદેશિક મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફરિયાદો કરેલી છે અને એમના એમના વતીથી સીઓનો ખુલાસો માગવામાં આવેલ છે. જો આ પ્રશ્નો સોલ્વ નહીં થાય તો અમે ફોજદારી રાહે પગલાં લેશું.